આજરોજ અમારા અમદાવાદની અંદર જે શાહી સમૂહ લગ્નની જે તૈયારીઓ હતી એની સરપંચ ભાવેશભાઈ, દિનેશ મામા, કાનજી કાકા, આ બધા વડીલો, અમારા યુવાનો દૂર દૂરથી પણ આવેલા બધા ભાઈઓ હતા. ભાવેશભાઈ, આપનો પરિચય આપો.
ભાવેશ મોહનભાઈ દેસાઈ, મૂળ ગામ મારું ચડાસણા, તાલુકો જિલ્લો પાટણ.
ભાવેશભાઈ, જે આ સમૂહ લગ્ન જે થઈ રહ્યા છે એનો શું સમાજને તમે મેસેજ અને સમાજને શું લાભાર્થી અહીંયા થવાનો, કેટલી દીકરીઓના સમૂહ લગ્ન થવાના છે?
સમૂહ લગ્ન તો અમારા સમાજમાં છેલ્લા ઘણા સમયથી ચાલુ છે, પણ પ્રથમ વખત એવા સમૂહ લગ્ન થઈ રહ્યા છે કે જેમાં એક જ વ્યક્તિ દ્વારા આ સમૂહ લગ્નનો ખર્ચો ઉપાડવામાં આવી રહ્યો છે. આ વીસ એપ્રિલે સાંજે થલતેજ ખાતે સાઠ દીકરીઓના સમૂહ લગ્ન થવાના છે. સૌથી મોટી બાબત એ છે કે એક જ વ્યક્તિ દ્વારા એક જ સ્થળે એક જ દિવસે આ લગ્ન થતા હોય એવો આ પ્રથમ બનાવ બની રહ્યો છે.
ખૂબ ખૂબ આભાર અમારા વડીલનો કે એકતા બહુ મહત્વની વસ્તુ છે. અમારા સરપંચશ્રીને પણ એક વિનંતી કે જે સમૂહ લગ્ન થઈ રહ્યા છે અને જે સોનાનો આજે ભાવ એક લાખે પહોંચી ગયો છે, કાલે દોઢ લાખે પણ પહોંચશે, બે લાખે પણ પહોંચશે. વેવાઈ બંને પક્ષના એવું કહે છે કે આ જરૂરી છે વસ્તુ, એના વિશે આપનો શું સંદેશો આપવો સમાજ માટે?
સમાજને આર્થિક અને શૈક્ષણિક રીતે સમૃદ્ધ બનાવવો હોય તો સમૂહ લગ્ન જરૂરી છે. અને હું કહેવા માંગુ છું, એક જયરામભાઈ નહીં પણ અનેક જયરામભાઈ સમાજમાંથી ઊભા થાય અને સમાજનો ભગીરથ કાર્ય કરે એવી હું આશા રાખું છું.
ખૂબ ખૂબ આભાર અમારા દિનેશ મામા જોડે પણ અમે એક અમારા સમાજના દાતા, અખંડ દાતા, સમાજના અખંડ દાતા કહેવાય. કોઈ પણ શૈક્ષણિક કાર્યક્રમ હોય, કોઈ પણ કાર્યક્રમમાં એમના ફાધર વખતથી કોઈ પણ સમાજનો આજે યુવાન કોઈ પણ કાર્યક્રમ હોય ત્યારે હાજર હોય છે. દિનેશભાઈ, આના વિશે આપનું શું કહેવું? શાહી સમૂહ લગ્ન એક વ્યક્તિ દાતા છે, એના વિશે આપનું શું કહેવું છે?
જયરામભાઈએ બહુ ભગીરથ કાર્ય કર્યું છે. એક જ વ્યક્તિ આટલું મોટું દાન આપી અને આટલી દીકરીઓ પરણાવી એ બહુ મોટું ભગીરથ કાર્ય છે. અમારા સમાજમાં આ તો આમ તો લોહીમાં આવી ગયેલું છે. અમારો સમાજ પચાસ વર્ષ પહેલા બી ભેગી છોકરીઓ પરણાવતો હતો. સાઠ સાઠ સિત્તેર સિત્તેર છોકરીઓના અમે જોડે લગ્ન કરાવતા હતા. એનું એ જ અમે અત્યારે આગળ વધારીએ તો આ આનો મોટો લાભ અમારા સમાજને થાય એવું લાગે છે.
અ, સર, કેટલા મેક્સિમમ જોડકા આમાં નોંધણી થઈ ગઈ છે? ક્યારે આની કોઈ તારીખ નક્કી થઈ ગઈ છે?
સાઠ જોડકા નક્કી થઈ ગયા છે અને વીસ એપ્રિલ એની તારીખ છે.
આમાં એવું સમાચાર મળ્યા છે કે કોઈ એક પરગણું ની ચૌદે પરગણાનું આમાં?
ચૌદે પરગણાનો આ આ તો અમારો ઉત્સવ જેવો છે એમ. આ આ પ્રસંગ નથી, આ ઉત્સવ છે. રબારી સમાજના ચૌદે પરગણાનો આ ઉત્સવ છે અને ઉત્સવમાં બધાને ભાગ લેવા મારી નમ્ર વિનંતી છે.
ખૂબ ખૂબ આભાર વડીલોનો. અને આવા નવા સમાજને જ્યારે મળે, જો દાતા હોય તો સેવા કરનારા પણ હાજર હોય છે. ખૂબ ખૂબ આભાર અમારો. અ, સર, આપ ક્યાંથી આવો છો?
હું આવું છું ચરોતર પરગણામાંથી. મારું નામ છે નરેશભાઈ અને હું ચરોતર પરગણાનો છું.
આપનું ગામ?
મારું ગામ છે લીંબાસી.
અ, જે આજે કેટલા પરગણાનો તમે જો દૂરથી આવ્યા હોય તો કેટલા પરગણામાં અહીંયા એવું કોઈ નથી કે એક જ પરગણાના વ્યક્તિને દીકરીઓને કે ચૌદે ચૌદ પરગણાની?
ચૌદે ચૌદ પરગણાની દીકરીઓ માટે જયરામભાઈ એક સરસ ઝુંબેશ ઉપાડી અને શાહી સમૂહ લગ્નનું આયોજન કરેલું છે અને સમગ્ર ગુજરાત રબારી સમાજની એકતા અને અખંડિતતા રહે અને સમાજમાં આર્થિક લાભ થાય અને સમાજમાં થતા જે કુરિવાજોનો રિવાજોના હિસાબે જે નુકસાન થતું એ અટકે અને સારી રીતે સરસ સમાજને ફાયદો થાય એવું જે જયરામભાઈ આયોજન કર્યું છે એ ખૂબ અભિનંદનને પાત્ર છે. અને સારા સારા બધા આગેવાનો, સારા સારા સંતો મહંતોની હાજરીમાં જે આ સન્માનીય કામ કરી રહ્યા છે એ બદલ ચરોતર રબારી સમાજ અને આખો ગુજરાત રબારી સમાજ જયરામભાઈ માટે ખૂબ ખૂબ આભાર માને છે.
ખૂબ ખૂબ આભાર વડીલશ્રીનો. અમારા અહીંયા પણ સમાજના જ્યારે અમદાવાદની અંદર રહેતા અમારા વડીલશ્રી કોઈ પણ હરેક કાર્યક્રમ હોય ત્યારે જો સમાજની અંદર આવા સમૂહ લગ્ન થાય તો જે સોનું અત્યારે એક લાખે પહોંચ્યું છે એના વિશે આપનું શું કહેવું છે? આ બે લાભાર્થી શું થાય એવું છે?
અ, જય વાળીનાથ. સમાજમાં આવા સમૂહ લગ્ન થવા ખૂબ જ જરૂરી છે. અત્યારે મોંઘવારીના જમાનામાં મધ્યમ વર્ગે પોતાની દીકરીને લગ્ન કરવા ખૂબ જ અઘરું થઈ ગયું છે, તો આવા જયરામભાઈ જેવા સામાજિક આગેવાનો અને આખો સમાજ એમની પડખે છે. આજે વ્યવસ્થા માટે ખર્ચો જયરામભાઈ આપે છે પણ વ્યવસ્થા આપે છે, તો એની જગ્યાએ જે મધ્યમ વર્ગ સોનામાં કે અન્ય ખર્ચામાં પીસાતો તો એ બચશે. અને આવા ગામડે ગામડે જયરામભાઈ જેવા યુવાનો તૈયાર થાય તો પોતાના ગામમાં કે પોતાના તાલુકા વાઇઝ, પરગણા વાઇઝ પણ એક આવા મિની સમૂહ લગ્ન જેવું કરી શકાય, તો કોઈએ દૂર પડે નહીં અને પોતાના જ વિસ્તારમાં પોતાના જ ઘરે દીકરીના લગ્ન થઈ શકે. ભવિષ્યમાં આવું આયોજન થાય તો એના માટે સારું છે. અને અત્યારે જયરામભાઈને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને વીસ તારીખ સુધી તમામ અમે એમની પડખે છીએ. જ્યાં પણ અમારી જરૂર મદદ છે ત્યાં આખો સમાજ એમની સાથે છે.
એવું કહેવામાં આવતું હોય છે કે આ એક જ વ્યક્તિ કરે છે કે કોઈ એમના ટેકા રૂપે કે કોઈ બધાય?
નહીં, ખર્ચો જયરામભાઈ જ છે, બાકી આખો સમાજ એમની સાથે છે. કામગીરીમાં, વ્યવસ્થામાં આખો સમાજ એમની સાથે છે, ખર્ચો જયરામભાઈ આપે છે.
ખૂબ ખૂબ આભાર. આજે અમદાવાદની અંદર શાહી સમૂહ લગ્ન જે થઈ રહ્યા હતા ત્યારે અમારા Lakdio Tyar group, Lakdio Tyar channel દ્વારા અહીંયા જે અમારા જયરામભાઈ જે સમૂહ લગ્ન કરી રહ્યા છે એમાં સમાજના આગેવાનો, વડીલો, ધર્મગુરુઓ, ભુવાજીઓ, રાજકીય સાથે સંકળાયેલા વડીલો એ હાજર હતા. દિનેશભાઈ, આપને જે સમૂહ લગ્ન જે થઈ રહ્યા છે એની અંદર શું પ્રોટોકોલ, કોઈ નીતિ નિયમો, સરકારી કઈ તારીખ, સ્થળ એને બધું નક્કી કરવામાં આવ્યું? આ કોણ વ્યક્તિ કરી રહ્યા છે, એમનું નામ ને બધું શું છે?
પહેલી વસ્તુ તો મારો માલધારી સમાજની જય હો. હવે આમાં જે સમૂહ લગ્ન કરી રહ્યા છે જયરામભાઈ દેસાઈ, ને સમૂહ લગ્નની અંદર જે વય મર્યાદા હોવી જોઈએ એ વય મર્યાદા જે અઢાર એકવીસ વર્ષની ઉંમરની હોય એના જ મેરેજ કરવાના છે. એની નીચેના જે મેરેજ જે જોડા આવેલા હતા એ જોડા પણ એમને ના પાડવામાં આવેલા છે. તે જોડા આપણે અહીંયા નાની ઉંમરના હોવાથી એ જોડાના મેરેજ થશે નહીં. એટલે એ કાયદાના રૂપ કાયદાની અંદર આવતું હોવાથી, એટલે કાયદો અને એની અંદર જે પોલીસનું હોય કે ભાઈ રાજકીય હોય, એ કંઈક ઇસ્યુ થાય એના માટે આ નાની વયની ઉંમરના હોય એમના મેરેજમાં લેવામાં જયરામભાઈએ ખુદ માફી માગી ના પાડવામાં આવી છે. એ સિવાયના જયરામભાઈની ગણતરી એવી હતી, એકસો ને એક જોડાના મેરેજ કરવાના, એમાં તમામ ખર્ચો એ ટુ ઝેડ, જેથી નાનાથી મોટી મોટાથી બધો ખર્ચો જયરામભાઈ દેસાઈ તરફથી આપવાનો છે. આની અંદર આજે જે મિટિંગ બોલાવી, મિટિંગની અંદર અમારા ધર્મગુરુ જે જયરામગીરી બાપુ હાજર રહ્યા, ભુવા, મહંતો, સંતો અને આગેવાનો હાજર રહી અને આજે અગિયાર દીકરીઓને અહીંયા જે બોલાવવામાં આવ્યા હતા અને અગિયાર દીકરીઓને જે કંકુતરી છાપવા માટે એકવીસો રૂપિયા, પછી એમને જે દાગીના આપવાના એમના પાંચ તોલા સોનું આપવાનું હતું, એ પણ અમને આજે આપવાનું નક્કી કર્યું હતું. અને એ સિવાય જે કંકુતરી છાપવાની હોય એ કંકુતરીની અંદર કોઈનું નામ ઉલ્લેખ કર્યા સિવાય જે તે આપણા રબારી સમાજની અંદર જે કંકોત્રી છપાતી હોય એ રીતના છાપવાના જયરામભાઈ આદેશ આપ્યો હતો. એની અંદર અમારા કોઈ પરિવારનું નામ લખવાનું નહીં, ખાલી એડ્રેસ પૂરતું જે આપણે Ganesh housing plot H G highway road પર નક્કી કરેલું હતું. એના એના આધારે દરેક જે જાન આવતી હોય, જેના ઘરે જાન જતી હોય, એનું સાંભળે જે વર કન્યા પક્ષ હોય એને કન્યાદાન કરવા માટે એના મા બાપ, એના દીકરો કે એનો ભાઈ કરશે. એ જ સુરપરા તરફથી જે જયરામભાઈ તરફથી કોઈ કન્યાદાન કરવાના નથી. એ એમના ગુરુ અને એમના જે મોસાળા મોસાળા આવ્યું હોય અથવા મામેરું આવ્યું હોય અને જે છોકરીના પક્ષના હોય એ જ કન્યાદાન કરશે એવું જયરામભાઈનું કહેવું છે. અને આજે અમે ઘાટલોડિયા અને આજે નારણપુરા વોર્ડની અંદર જે મિટિંગ રાખવામાં આવી એની અંદર અમે ઘાટલોડિયા વોર્ડના દરેક માલધારી સમાજના નાનાથી મોટી મોટા સુધી બધા ગભે ગભો મિલાઈને ટેકો આપીશું. એના માટે જાય અમારે થાળી ઉપાડવી પડશે તો અમે ઉપાડીશું. એના માટે જે પણ કરવાનું થાય અમે કરવા તૈયાર છીએ. રાત દાડો ઉજાગરો કરીને અને આ સમૂહ લગ્ન શાહી સમૂહ લગ્ન છે એને પાર પાડીશું. ને આવા શાહી સમૂહ લગ્ન જે અમદાવાદની અંદર આ પહેલા અને એક બીજા પહેલા જયરામભાઈ સુરપરા તરફ કરવામાં આવે છે અને બીજા જે આ જ સમૂહ લગ્ન આ રીતના જે અઢીસા બહુ દિનેશભાઈ દેસાઈ તરફથી કરવામાં આવે છે એ પણ શાહી સમૂહ લગ્ન છે. એના પણ બહુ ધનવાન કહેવાય કે આવા બે વિલ્લાઓ આપણા અમદાવાદની અંદર, ગુજરાતની અંદર, ઉત્તર ગુજરાતની અંદર જો પાક્યા હોય અને આ શીખ જોઈ દરેક સમાજના જે આગેવાનો છે, જે મૂડીવાદી છે, એમને આ જોઈ શીખ લેવી જોઈએ એવી મારી માન્યતા છે.
ખૂબ ખૂબ આભાર દિનેશભાઈ, બહુ સરસ વાત કરી કે સમાજ હરેક કાર્યમાં પહેલ કરે. વડીશ્રી, આપને જે આ વ્યક્તિ એવા સમાચાર એવા અમને મળ્યા કે ભાઈ જયરામભાઈ જે રહ્યા એ કોઈ એમનો ફોટો નહીં, નામ નથી, એવું કહેશે કે હું નથી કરતો, મારો ભગવાન કરાવે છે, એનું શું કહેવું છે? એ વ્યક્તિને અંદર એવી સાદગી છે?
જયરામભાઈએ બહુ સાદગીપૂર્વક આ પ્રસંગ સમાજનો પ્રસંગ બનાવી દીધો છે અને ચૌદે પરગણા, આ એક પરગણું નહીં, રબારી સમાજના ચૌદે પરગણાના આ સમૂહ લગ્ન છે.
બધા જોડાઈ શકે છે.
બધા જ જોડાઈ શકે.
આ પાનેતર પણ એની શું રકમ નક્કી કરીને?
દરેક દીકરીને પાનેતર પેટે એકાવનસો રૂપિયા નક્કી કરેલ છે. એ આજે જે અગિયાર દીકરીઓ બોલાવી હતી એમને રૂબરૂ આપી પણ દીધા છે.
ખૂબ ખૂબ આભાર. આજે Lakdio tar દ્વારા જે અમારા આનંદભાઈ વિહોળ અને કેતનભાઈ દંતાલી, એમનો પણ ખૂબ ખૂબ આભાર. એમની ચેનલ દ્વારા જે સમાજના ખૂબ સારો સંદેશો આજે મળતો હોય છે એમની ચેનલનો. અને જ્યારે પણ આવો સમાજના સંગઠન, શિક્ષણના કાર્યક્રમો હોય, સમૂહ લગ્ન હોય, સમાજ કંઈક વિકાસશીલ કાર્ય કરતા હોય, તો આવા ચેનલના માધ્યમથી તમે એને એ કરો, સબસ્ક્રાઈબ કરો અને સેવ કરીને આગળ શેર કરજો.